બધાની બની ગઈ, ચા જાય ને તો બોલ.
ના ના, કોઈ નથી જવાના, તો હવા ફેર કરવા જાય છે, કોઈ જવાના નથી. બધા હમણાં પૈસા પાણી કરીને પાછા આવે. આજે તમારા ઘરથી કોઈ નહીં જાય, વિશ્વાસ રાખો.
હવે કોણ જવાનું છે? જવાવાળા જતા રહે. ચા બી બનાવી ગઈ, નાસ્તો બી.
ના ના, ચાય બની ગઈ, નાસ્તો બની ગયો. ચા નાસ્તો કર્યા વગર તમારા ઘેરથી આજે કોઈ જશે નહીં. હરિજન ઘેર એ હરિજન હરિ ગુણ ગાય તો નિત ગંગા મોના. હરિજન હરિ ગુણ ગાય તો નિત ગંગા મોના.
જેના ઘેર હરિજન હરે ગુણ ગાય તો નિત ગંગા.
68 તીરથ મારા ગુરુજીના ચરણે.
68 તીરથ
હેલો, અવાજ આપો.
ચરણે.
68 તીરથ મારા ગુરુજીના ચરણે.
68 તીરથ મારા ગુરુજીના ચરણે.
હરિજન હરિ ગુણ ગાય તો નિત ગંગા.
જેના ઘેર હરિજન હરે ગુણ ગાય તો નિત ગંગા.
ધ્રુવજી નાયા, પ્રહલાદ નાયા, હેત નાયા રે હનુમાન.
ધ્રુવજી નાયા, પ્રહલાદ નાયા, હેત નાયા હનુમાન.
ધ્રુવજી નાયા, પ્રહલાદ નાયા, હેત નાયા હનુમાન.
ધ્રુવજી નાયા, પ્રહલાદ નાયા, હેત નાયા હનુમાન.
પ્રીત કરીને પરીક્ષિત નાયા.
પ્રીત કરીને પરીક્ષિત નાયા.
પ્રીત કરીને ભાઈ પરીક્ષિત નાયા.
પ્રીત કરીને ભાઈ પરીક્ષિત નાયા.
જોગી સુખદેવ ગાય, હરિજન હરિ ગુણ ગાય તો નિત ગંગા
હરિજન હરિ ગુણ ગાય તો નિત ગંગા.
જોગી સુખદેવ ગાય, હરિજન હરિ ગુણ ગાય તો નિત ગંગા.
હરિજન હરિ ગુણ ગાય તો નિત ગંગા.
અડસઠ તીરથ મારા ગુરુજીના ચરણે.
ગુરુજીના ચરણે.
અડસઠ તીરથ મારા ગુરુજીના ચરણે.
ગુરુજીના ચરણે.
પૂરા કરે શું થાય, હરિજન હરિ ગુણ ગાય તો નિત ગંગા.
હરિજન હરે ગુણ ગાય તો નિત ગંગા.
હરે હરે વાહ હરે વાહ હરે વાહ. આ સૌ સંત મળીને ધારણા બાંધે જ્ઞાન ગંગા તોળા.
મળીને ધારણા બાંધે જ્ઞાન ગંગા.
અરે આ સૌ સંત મળીને ધારણા બાંધી જ્ઞાન ગંગા તોળા.
સૌ સંત મળીને ધારણા બાંધે જ્ઞાન ગંગા.
તપ તપ તીરથ ભેગા મળે.
તપ તપ તીરથ ભેગા મળે.
હરે હરે. સર્વ સાધન મળી જાય જેને હરિજન હરે ગુણ ગાય તો નિત ગંગા.
હરિજન હરે ગુણ ગાય તો
સર્વ સાધન મળી જાય જેને હરિજન હરે ગુણ ગાય તો નિત ગંગા.
હરિજન હરે ગુણ ગાય તો નિત ગંગા.
68 તીરથ મારા ગુરુજીના ચરણે.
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 દૂર ગાય શું થાય, જેને હરિજન હરિ ગુણ ગાય તો નિત ગંગા
જેના ઘેર હરિજન હરિ ગુણ ગાય તો નિત ગંગા.
જ્ઞાન ગંગાનો મહિમા મોટો, મુખે કયો
ગંગાનો
અરે
મુખે કયો.
અરે ગંગાનો મહિમા મોટો, મુખે કયો.
મહિમા મોટો, મુખે કયો.
ભગવાન નરસિંહના સ્વામી. ભગવાન નરસિંહના સ્વામી. તે હરિના ગુણ ગાય, હરિજન હરિ ગુણ ગાય તો નિત ગંગામાં.
હરે ગુણ ગાય રે તું નિત ગંગામાં.
અરે તારે માથે કોપી રહ્યો કાળ રે, ઊંઘ તને
ગોપે રહ્યો કાળ રે,
રે તારે માથે કોપી રહ્યો કાળ રે, ઊંઘ તને કેમ આવે?
માથે ગોપે રહ્યો કાળ રે,
રે પેલા બાંધી લો ને પાળ રે, ઊંઘ તને કેમ આવે? પાણી રે પાણી પેલા બાંધી લો ને પાળ રે, ઊંઘ તને કેમ આવે?
પેલો બોધે
અરે જોતા જોતા આયુષ વહી જાય રે, ઊંઘ તને કેમ આવે?
જોતા જોતા
રે જોતા જોતા આયુષ વહી જાય રે, ઊંઘ તને કેમ આવે?
આયુષ વહી જાય રે,
રે ચાર તોલામાં મણની ભૂલ રે, ઊંઘ તને કેમ આવે?
ચાર તોલામાં મણની ફૂલ રે,
રે ચાર તોલામાં મણની ભૂલ રે, ઊંઘ તને કેમ આવે?
ચાર તોલામાં મણની ફૂલ રે,
જવાનું મોય સાહેબ તારું ઉદા મોય જવાનું છે.
અરે તારા પણ લાગી લાય રે, ઊંઘ તને કેમ આવે? અરે તારા પણ લાગી લાય રે, ઊંઘ તને કેમ આવે? અરે તારા મનનો ધાર્યો થશે દૂર રે, ઊંઘ તને કેમ આવે? તારા મનનો ધાર્યો થશે દૂર રે, ઊંઘ તને કેમ આવે? અરે તારે કાજે કહે છે ઋષિ રાજ રે, ઊંઘ તને કેમ આવે? રે કોઠે આવે લોટું બસે જાજ રે, ઊંઘ તને કેમ આવે? રે કોઠે આવે લોટું બસે જાજ રે, ઊંઘ તને
અમે જતા નહીં રમવા, અમે અંદર જતા નહીં રમવા.
અરે તારે આજે કહે છે ઋષિ રાજ રે, ઊંઘ તને કેમ આવે? અરે તારે કાજે કહે છે ઋષિ રાજ રે, ઊંઘ તને કેમ આવે? તારે માથે કોપી રહ્યો કાળ રે, ઊંઘ તને કેમ આવે? તારે પેલા બધી લને કાળ રે, ઊંઘ તને કેમ આવે? તારે માથે કોપી રહ્યો કાળ રે, ઊંઘ તને કેમ આવે? બોલો સદગુરુ મહારાજ કી જય.